નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદમાં આવેલું વણકરવાસ અને વણકરવાસમાં આવેલું મફતિયાપુરું, આ મફતિયાપરામાં અને આ મફતિયાપુરું વણકરવાસના સ્મશાન પાસે આવેલું છે. અને આ મફતિયાપરામાં રહેતા એક ઈસમ પપ્પુ ઉર્ફે રાજુ હેડંબા, જે ખરેખર ગુનાહિત પ્રવૃત્તિ કરવાવાળો માણસ છે, એને અનેક ગુનાઓ કર્યા છે. અને આ પપ્પુ ઉર્ફે રાજુ અગાઉ પણ ઘણા લોકોની ઉપર તલવારોથી હુમલા કરેલા છે અને આ ઈસમ ઘણા વર્ષથી હુમલા કરી અને ભાગી ગયો હતો. કમસે કમ પાંચ સાત વર્ષ સુધી એ બહાર રહ્યો હતો અને હવે પાછો છેલ્લા એક વર્ષ દોઢેક વર્ષથી બોટાદમાં આવ્યો છે અને આવીને એની એ જ પરિસ્થિતિ ચાલુ કરી છે. અને હાલ સચિનભાઈ મગનભાઈ તેઓને ભાવનગર ખાતે વધુ સારવાર માટે ખસેડેલ છે અને એ સિવાય એમના પિતાજી મગનભાઈ માવજીભાઈ ચૌહાણ તેમને પણ વધુ સારવાર માટે ભાવનગર ખસેડેલ છે. જાણવા મળ્યા મુજબ કે જે પિન્ટુભાઈ છે એને પણ ભાવનગર ખસેડેલ છે, કારણ કે તે અહીંયા તોફાન કરતો હતો સ્ટાફ સાથે, એટલે એવું જાણવા મળેલ છે. Botad Dastak news, L D Makwana, Botad. આપનું નામ?
ચૌહાણ સચિન મગનભાઈ.
હા, શું બનાવ બન્યો છે?
એ કાંઈ નહીં, હું સૂતો હતો ને તો ગાળું બોલતો તે મામી મામીને મન ફાવે ગાળું આપી, પાણાના ઘા કરતા, તે ડાયરેક્ટ મામીને પાણો વાગ્યો તો હું અહીંયા વરાવ ગયો ને તો મને ડાયરેક્ટ માથામાં લાકડું માર્યું અને હાથમાં ઈટડો માર્યો અને પાછો માર્યો ઊન માર.
મારવા વાળું કોણ?
પપ્પુ હેડમભાઈ અને એના બે છોકરા એની વહુ અને એનો કાકો અને કાકી.
ને કેટલા જણા હતા કુલ?
છ.
એટલે તમે તમારા ઘરે હતા ને મારી વિવેક ગયો?
હા હા.
એટલે હપ કરીને આવ્યા હતા એવું?
હપ કરીને આવ્યા હતા.
તમે બધા ઘરે સૂતા હતા?
હમ.
આ પેલા કઈ બનાવ બન્યો હતો?
હા, કા બે મહિના પેલા બનાવ બન્યો હતો, દડા બેટ નો બનાવ.
દડા બેટમાં બનાવ બન્યો તેના કારણે આજે ફરી વખતે તમને શું કીધું હતું?
હમ. હા હા એ દડો વાગ્યો ને મારા ભાભી દડો વાગ્યો ને ત્યારે ઘરે જઈને કી આવ્યો તો ઘવા આવું ન થવું પડે, તે એ દાજ અત્યારે ઉતારી.
અહીંથી હાલો મારવાનું છે, ગમે તે મારવાનું.
હા, ડોન પણ કરો અને હે ને ગમે એ નીકળે ને એને નકરી ગાળું જ દેવાની. બહાર નો માણસ પંદર નો માણસ ડાયરેક્ટ ગાળું જ દેવાની.
એટલે પેલા જેવું કરતો એવું પાછું ચાલુ કરી દીધું.
હા હા, પેલા જેવું કરતો એવું જ કરવા માંડ્યો. એને હું ડોન બનવું છું, ડોન પણ કરું છું.
ચલો.
આ રાજકોટે મારીને વી આવ્યો, રાજકોટ મારીને વી આવ્યો, ભાવનગર મારીને આવ્યો, બધે મારીને વી આવ્યો. હવે અહીંયા બોટાદમાં પાછું એને ડોન બનવું.
આપનું નામ?
પારઘી ધર્મેન્દ્ર ભગાભાઈ.
ધર્મેન્દ્રભાઈ, શું બનાવ બન્યો હતો?
એ દડાબેટની લપ હતી, એના છોકરા બે દડાબેટ રમતા હતા, એમાં મારા શાળાને ઓને દડો વાગેલો હતો. એમાં અમે એના ઘરે ઠપકો દેવા ગયા. ઠપકો દીધો ત્યારે એને અમને ગાળ્યો ને એવું દઈને ઓલું કરી નાખ્યું. પછી બધા એમને સમજાય ને એટલે અમે વિયાઈ ગયા. પછી ગઈકાલે તારીખ
ચૌદ અધિકારી
ચૌદ તારીખ ના રોજ સાંજના ટાઈમે પી ગયેલો દારૂ અને આવીને અમને ગાળ્યું ને માર ધોકા એને લઈને મારવા આવેલા. એમાં અમને ધોકો મારેલો મને હાથે અને મારા વાઈફને હાથમાં મારેલો અને મને એ સાઈડમાં પડખામાં મારેલો. રાતે લપ થયેલી હતી. પછી ખોટી રીતના એના હો એને ધક્કો દીધો ને એને પડી ગયો, એમાં એના માથામાં વાગ્યું, એને અમારી માથે ફરિયાદ કરી. પછી આજ પણ આજ રાતે પછી આવ્યો દવાખાને ઘરે, તો સવારમાં ગાળ્યું બોલતો હતો. પછી મેં કાંઈ ન કીધું. બપોરે બધા સુઈ ગયા ને એનો એને લાભ લીધો. છ જણા અહીંયા ઘરે આવીને ઢીકા પાટોના માર ને ચાલુ કરી દીધું મારવાનું. પછી એના હાથમાં પાઇપ છોકરાને એવું લઈને આવ્યા, હાકળ ને એવું બધું. પછી આઈને સીધો મારો સાળો બહાર નીકળ્યો, એને સીધો માથામાં મારી દીધો. કોઈ ઘરે હતું નહીં, હું નતો ઘરે. હવે આ બધા આઈને સીધો ઘા માર મારીને વ્યા ગયા. પછી પાછા ફરીને પાછા મારવા આવ્યા. પછી મારા વાઈફ ત્યાં ગયા, એને કપડા ફાડી નાખ્યા ને એવું બધું કર્યું, રિક્ષામાં બેહાડવા ગયા ને એમાં. પછી આ માણસના અગાઉ ઘણા ગુના છે, જે રાજકોટ છે, ભાવનગર છે, અહીંયા ગુના કરીને આવેલો છે મારી મારીને. અહીંયા એને ડોન પણું કરવું છે. આની પેલા અહીંના કેસ ઘણાય છે એના.
મારવામાં કોણ કોણ હતા, એમના નામ આવડે છે?
હા, નામ આવડે છે. પપ્પુભાઈ, એમના વાઈફ જ્યોતિબેન, એમના બે છોકરા અને હડંબા બાજુમાં મેઘાભાઈ અને એમની વાઈફ, એ છ જણા થઈને આ ભડે પડે આ બનાવ કરી રહ્યા છે. હાલતા ચાલતા બધા બાજી રહ્યા છે.
મફતિયા બરાબર.
મફતિયાપરામાં એમને એમ છે કે અમારે આ બધું લઈ લેવું છે. આની પહેલા તે એને એલડી મકવાણા માજી પ્રમુખ, એમને પણ તલવારનો ઘા કરેલો છે અને બીજા અન્ય બે ત્રણ જણાને અહીંયા નીકળે ને એને એને મારેલા છે. એટલે શું છે કે આ ડોન આને બનવું જ છે. આ અત્યારે આવ્યો, આ લગભગ બે વર્ષ પછી બોટાદમાં આવ્યો છે, પાછો હતો ને એવો એનો ખોફ લેવા. હજી અત્યારે હાલમાં બધાને મારી રહ્યો છે અને ગાળ્યું તો બધાને દે છે. આજથી દસક દી પહેલા અમારા અહીંયા બ્લોક નાખવા આવ્યા હતા નગરપાલિકા વાળા. એટલે નગરપાલિકા વાળા પણ આપણે એને દાદાગીરી કરીને એના ઘરે એને અંદર બ્લોક નખાવરાયા, બહાર એના ફળિયામાં નખાવરાયા, દાદાગીરી કરી નહીં નાખો તો તમને માર મળશે, એટલે એમને દાદાગીરી કરીને એમના ઘર પાસે નખાવરાયા. આવી દાદાગીરી તો એ બધા સાથે કરી રહ્યો છે.
અને બોટાદ પોલીસને બહુ ગાળ્યું દે છે. હાલની પોઝિશનમાં અહીંયા આવે એટલે ઈ બોટાદ એમ કે આપણે પોલીસ બોલાવવાનું કેવી ને એટલે પોલીસને ગાળ્યું દે છે. એવું ને એવું કાલના સોનાવાલામાં એ ભાઈ લાવ્યા હતા ત્યારે સોનાવાલામાં પણ એને પોલીસને બહુ ગાળ્યું દીધી છે. આ નસુને પૂછી લો, ગમે ને પૂછી લો તો બોટાદ પોલીસને ઈ જેમ તેમ ગાળ્યું બોલે છે. બોટાદ.
આપનું નામ?
નિશાબેન ધર્મેન્દ્રભાઈ પારઘી.
હા, નિશાબેન, શું બનાવ બન્યો હતો?
મારામારીનો મારા ભાઈને માથામાં વાગ્યું તો હું એમને દવાખાને લઈને જાતી હતી, ત્રણેય બાપ દીકરા મને રિક્ષામાંથી પાછી કાઢીને મને મારી મારા કપડાં ફાડી નાખ્યા.
હવે આ કોણ કોણ હતા મારવામાં?
પપ્પુ હેડંબા, એના બે છોકરા,
બીજું? કુલ કેટલા જણા હતા?
છ જણા.
કુલ છ જણા હતા. તમને મારવામાં કેટલા જણા?
પપ્પુ ને એના બે છોકરા.